સુરતમાં રેસિડેન્શિયલ કોન્ટ્રાક્ટર એસોસિએશનનું દ્રિતીય સ્નેહમિલન યોજાયું હતું. મોટા વરાછા વિસ્તારમાં આયોજિત આ સ્નેહમિલનમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. સુરતના મોટા વરાછામાં રેસિડેન્શિયલ કોન્ટ્રાક્ટર એસોસિએશનનું દ્વિતીય સ્નેહમિલન સમારોહ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. આ અંગે પ્રમુખ જયેશભાઈ સાવલિયાએ જણાવ્યું હતું કે આ અમારું બીજું સ્નેહમિલન છે, જેમાં અલગ અલગ વ્યવસાય સાથે જોડાયેલા લોકો એક મંચ પર આવે છે અને એકાબીજાને મદદરૂપ થાય છે અને સંગઠન મજબૂત બને તે હેતુથી આ સ્નેહમિલન સમારોહનું આયોજન કરવામાં આવે છે. આ અમારું બીજું સ્નેહમિલન છે. આવનારા દિવસોમાં પણ અવિરત પ્રયાસો ચાલુ રહેશે.
મારું નામ જયેશભાઈ નનુભાઈ સાવલિયા, ગામ મોલડી.
જી, આજે શું કાર્યક્રમ છે?
આજે રેસિડેન્શિયલ કોન્ટ્રાક્ટર એસોસિએશનનું બીજું સ્નેહ મિલનનું આયોજન છે. આજના કાર્યક્રમની માહિતી તો એવી છે કે રેસિડેન્શિયલ કોન્ટ્રાક્ટર ગ્રુપમાં તમામે તમામ જ્ઞાતિના કોન્ટ્રાક્ટરો છે અને આ બીજું અમારું ભવ્ય આયોજન છે, જેમાં તમામે તમામ કોન્ટ્રાક્ટર તો છે જ, તેની સાથે સાથે તમામે તમામ જાતિના આગેવાનોને પણ આપણે બોલાવીએ છીએ અને એક મંચ ઉપર આપણે એકત્રિત કરીએ છીએ અને સૌનો સાથ સહકાર અમને ખૂબ સારો અને ખૂબ મોટા પાયે અમને મળતો રહે છે. આ કાર્યક્રમ કરવાનો મેન ઉદ્દેશ્ય તો અમારો એક સંગઠન છે કે તમામે તમામ સમાજના લોકો એક સંગઠિત થાય અને જેની પાસે સંગઠન હશે એ સંગઠન એ જ મોટું બળ છે. એટલે મેન હેતુ તો અમારો સંગઠનનો છે અને લોકોનો સાથ સહકાર પણ અમને એટલો મળે છે કે આ ભવ્ય કાર્યક્રમને આવતા વર્ષે આથી ભવ્ય કેમ બનાવીએ એના માટે પણ અમારી ટીમ તૈયાર છે.
Bureau report, S24 news, Surat.